નમસ્કાર મિત્રો, Rojana Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના તાજા સમાચાર વિગતવાર.
ગુજરાતના ખેડૂતો માટે મહત્વની જાહેરાત. વર્ષ 2026થી 27 માટે ચણા અને રાઈની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય. ઓનલાઈન નોંધણી પ્રક્રિયા 13 ફેબ્રુઆરીથી 5 માર્ચ સુધી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર શરૂ થશે. નોંધણી ગ્રામ્ય ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વિનામૂલ્યે કરવામાં આવશે. રાજ્યમાં એપીએમસી અંગે કૃષિ અને સહકાર વિભાગનો મહત્વનો નિર્ણય. 9 બજાર સમિતિઓમાં ચૂંટણી યોજવાની જાહેરાત, જ્યારે વહીવટી કારણોસર અન્ય 15 એપીએમસીની મુદતમાં 6 મહિનાનો વધારો કરવામાં આવ્યો. ચાંદીના ભાવમાં ઘટાડા વચ્ચે દિગ્ગજ સલાહકાર રોબર્ટ કિયોસાકીની નવી ભવિષ્યવાણી. રોકાણકારોને ચાંદી ખરીદવાની સલાહ આપી અને 2026માં ભાવ $200 પ્રતિ ઔંસ સુધી પહોંચી શકે તેવી સંભાવના વ્યક્ત કરી. અમરેલીમાં કેસર કેરીના પાક પર રોગચાળાનું સંકટ. ભૂકીછારો અને મધ્યો રોગના કારણે ફ્લાવરિંગને નુકસાન. ઉત્પાદનમાં ઘટાડો થવાની ભીતિથી ખેડૂતો ચિંતામાં. ગુજરાતના રાજકારણમાં મોટા સમાચાર. આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુ કરપડાનું તમામ હોદ્દા અને સભ્યપદ પરથી રાજીનામું. જેલમુક્ત થયાના એક અઠવાડિયામાં લીધો નિર્ણય. ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષેપની અસર વચ્ચે ગુજરાતમાં હાલ સૂકું વાતાવરણ. 12 ફેબ્રુઆરી આસપાસ વાદળવાયું વાતાવરણ અને ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં મોટા પલટાની અંબાલાલ પટેલની આગાહી. સોનાના ભાવમાં વધારો અને ચાંદીના ભાવમાં ઘટાડો. 12 ફેબ્રુઆરીએ દિલ્હીમાં 24 કેરેટ સોનું 1,68,940 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચ્યું, જ્યારે વિવિધ શહેરોમાં નવા દર જાહેર થયા. ગુજરાતમાં ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં મોટો પલટો. ત્રણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ઠંડી અને હળવા વરસાદની આગાહી. ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષામાં પ્રથમવાર 5007 દિવ્યાંગ વિદ્યાર્થીઓને પ્રતિ કલાક 20 મિનિટ વધારાનો સમય ફાળવાયો. સમગ્ર એક્શન પ્લાન તૈયાર. 12 ફેબ્રુઆરી 2026ના આઈએમડીના અનુમાન મુજબ છ રાજ્યોમાં ભારે વરસાદ, કરા અને વાવાઝોડાની ચેતવણી. 14 ફેબ્રુઆરી સુધી ઠંડીમાં વધારો અને ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ યથાવત. ગુજરાત સરકારની આદિજાતિ વિકાસ નિગમની મહત્વપૂર્ણ યોજના. સ્વરોજગારી માટે વાહન ખરીદી પર 5 લાખથી 20 લાખ સુધીની લોન પર 6% વ્યાજ સહાયની જાહેરાત.
નવીનતમ સમાચાર મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Rojana Gujarat Samachar.